જામનગર પ્રીવેડિંગ ફંક્શન તો હતું માત્ર ટીઝર, હવે ઇટાલીમાં ટ્રેલર. અનંત રાધિકાની બીજી પ્રીવેડિંગ સેરેમની શરૂ. મહેમાનો માટે પાલેર્મોમાં welcome lunch, રાત્રે ક્રૂઝ પર સ્ટેરી નાઇટ ઇવેન્ટ. મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના દીકરા અનંત અંબાણીના લગ્ન તો જુલાઈમાં થવાના છે. જો કે આ પહેલા અંબાણી ફેમિલીએ કપલ માટે ગ્રાન્ડ પ્રીવેડિંગ ફંક્શનનું આયોજન કર્યું હતું. જામનગરમાં ત્રણ દિવસ સુધી ચાલેલા પ્રીવેડિંગ ફંક્શન બાદ હવે અનંત રાધિકા માટે સેકન્ડ પ્રીવેડિંગ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે અનંત રાધિકાના પ્રીવેડિંગ સેલિબ્રેશન માટે લક્ઝરી ક્રૂઝને સિલેક્ટ કરાયું છે. બીજા પ્રીવેડિંગનો કાર્યક્રમ ચાર દિવસ એટલે કે ઓગણત્રીસ મે થી એક જૂન સુધી ચાલશે. જે ક્રૂઝ પર અનંત રાધિકાની બીજી પ્રીવેડિંગ સેરેમની યોજાઈ રહી છે તેનું નામ છે સેલિબ્રિટી એસેન્ટ. ઓગણત્રીસ મેના રોજ આ ક્રૂઝ અંબાણી પરિવારના ખાસ મહેમાનોને લઈને ઇટાલીના પાર્લેમો પોર્ટથી રવાના થશે અને ચાર હજાર ત્રણસો એંસી કિલોમીટરનું અંતર કાપીને એક જૂને સદર્ન ફ્રાન્સ પહોંચશે. ચાર દિવસીય આ કાર્યક્રમની શરૂઆત મહેમાનોના સ્વાગત લંચ સાથે થશે. આ લંચ ઇટાલીના શહેર પાર્લેમોમાં બપોરે થશે. બપોરના ભોજન બાદ બધા મહેમાનો ક્રૂઝમાં સવાર થશે અને પછી સાંજે સ્ટેરી નાઇટ ક્રૂઝ પર ઉજવવામાં આવશે. ચાર દિવસ સુધી ચાલનારા આ બીજા પ્રી વેડિંગ ફંક્શનમાં ભાગ લેવા માટે ભારત અને વિદેશમાંથી ઘણી હસ્તીઓ ઇટાલી પહોંચે છે. બીજા દિવસે દરેક વ્યક્તિ રોમ સિટીની મુલાકાત લેશે અને ક્રૂઝ પર ડિનર તેમજ ટોગા પાર્ટી હશે. ત્રીજા દિવસે બધા કાન્સ પહોંચશે અને અહીં પણ ક્રૂઝ પાર્ટી થશે. ચોથા એટલે કે છેલ્લા દિવસે પોર્ટોફિનો ઇટાલીનો પ્રવાસ થશે. આ ઇવેન્ટમાં ભાગ લેવા માટે ભારતમાંથી ઘણા બોલિવૂડ સેલેબ્સ ઇટાલી જવા રવાના થઈ ગયા છે, જેમાં શાહરૂખ ખાન, સલમાન ખાન, રણવીર સિંહ, રણબીર કપૂર અને આલિયા ભટ્ટ જેવા અનેક નામ સામેલ છે. રિપોર્ટ્સ અનુસાર ગ્લોબલ પોપ સિંગર શકીરા બીજા પ્રીવેડિંગ સેરેમનીમાં પરફોર્મ કરશે અને આ પ્રાઇવેટ ઇવેન્ટમાં પરફોર્મ કરવા માટે તે દસથી પંદર કરોડ ચાર્જ કર્યો હોવાનો અહેવાલ છે. આ પહેલા ઇન્ટરનેશનલ પોપ સ્ટાર રિહાનાએ જામનગરમાં આયોજિત પહેલા પ્રીવેડિંગ સેરેમનીમાં પરફોર્મન્સ આપ્યો હતો. જે ક્રૂઝ પર અનંત રાધિકાનું બીજું પ્રીવેડિંગ ફંક્શન યોજાઈ રહ્યું છે તે ફાઇવ સ્ટાર સુવિધાઓ સાથે ફ્લોટિંગ રિસોર્ટ છે, જેને એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ માલ્ટામાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આ ક્રૂઝની પેસેન્જર ક્ષમતા છે ત્રણ હજાર બસો ને ઓગણએંસી. જો કે પ્રીવેડિંગ સેરેમનીમાં અંબાણી પરિવારના આઠસો મહેમાનો સામેલ થવાના છે અને તેમાંથી ત્રણસો વીવીઆઈપી છે. આ મહેમાનોની સેવા માટે છસો હોસ્પિટાલિટી સ્ટાફ હશે. European tour operator company એલોચે brothers તેની વ્યવસ્થા સંભાળશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.